સાઠ બાર પચાસ છેતાલીસ સાઠ સિત્તેર એસી નેવું એસી છોતેર રૂપિયામાં લાઈક અંકુર.
બાર છેતાલીસ, બારસો નેવું. જૂનું છે, આ નવું
આ સાહેબ ત્રણ ગુણી જો સુપર હો કલર વાળું.
નવું.
ત્રણ બાચકાના તેર પચાસ તેર પચાસ તેર પચાસ સાઠ સાઠ સિત્તેર એસી નેવું તેર નેવું જોઈએ તેર નેવું તેરસો ને પંચાણું ચૌદ ચૌદ પાંચ દસ પાંચ ચૌદ એક.
આ ઈટાભાઈ ધાણી ધાણી. હા,
ચૌદસો એક,
હાલ તેર પચીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ તેર સિત્તેર એસી પંચ્યાસી પંચ્યાસી નેવું પંચાણું ચૌદ ચૂરા લેવો હે ચૌદ ચૌદ પાંચ દસ પંદર વીસ પચીસ ચૌદ વીસ હું થયું ભાઈ સીધા તારે પચીસ ત્રીસ ચૌદ ત્રીસ ત્રીસ છવ્વીસ રૂપિયામાં લઈ.
આ ત્રણ ગુણી લઈ.
ચૌદસો છવ્વીસ, ચૌદસો છવ્વીસ,
હા તેર પચીસ ત્રીસ ત્રીસ છવ્વીસ માં લઈ.
તેરસો છવ્વીસ લાલ બાટેલો, તેરસો છવ્વીસ,
નેવું ચૌદ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ ચૌદ એકવીસ કોણ બોલ્યું ત્રીસ પાંત્રીસ એકત્રીસ એમાં લઈ બંધ હાલ એના બારસો એસી નેવું તેર પાંચ તેર પાંચ દસ પંદર વીસ પંદર તેર પંદર પંદર તેર પંદર
હાલો,
જી હાલ.
વીસ તેર વીસ સોળ
હા, કી છે?
હાલ એને ચૌદસો ચૌદસો નહીં તેરસો પચાસ તેર પાંચ સિત્તેર એસી નેવું પંચાણું ચૌદ પાંચ દસ ચૌદ પંદર વીસ પચીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચૌદ ચાલીસ પિસ્તાલીસ ચૌદ પિસ્તાલીસ પચાસ પચાસ ચૌદ પચાસ છેતાલીસ બંધ છે.
ચૌદ ચાલીસ, ચૌદ છેતાલીસ, પંદરસો ને છ રૂપિયા. કલરવાળો માલ છે, એક શેડ છે, લાલ જાંબલી કે એવું કાંઈ નથી. પંદરસો ને છ રૂપિયા છે આ માલના. સુપર માલ છે કલરવાળો. તેરસો ને સિત્તેર રૂપિયા. લાલ જાંબલી બધું છે આમાં, કલર મીડિયમ છે.
પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચૌદ પચાસ પચાસ પંચાવન સાઠ પાંચ ચૌદ પાંચ પાંચ સિત્તેર પિચોતેર એસી પંચ્યાસી એકાસી
ચૌદસો એક્યાસી, ચૌદ એક્યાસી. લાઇટવાળો માલ છે, કલરવાળો. ચૌદ એક્યાસી,
દસ પંદર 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 વીસ તેર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ એકત્રીસ
તેરસો એકત્રીસ.
ચૌદ ચૌદ
જૂનું છે, ડંખવાળું અમુક ટકા છે.
ચૌદ અગિયાર
ચૌદસો અગિયાર, ચૌદ અગિયાર, મીડિયમ કલર છે, ચૌદસો ને અગિયાર રૂપિયા.